હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું keyaan kitchensમાં. આજે આપણે બનાવીશું બહાર જેવી કોકોનટની મીઠાઈ, જે આપણે દિવાળી, રક્ષાબંધન કે ઉપવાસમાં પણ લઈ શકીએ. ચલો આપણે બનાવવાનું શરૂ કરીએ. અહીંયા મેં બસો ગ્રામ ટોપરાની સૂકા ટોપરાની શીણ લીધી છે, એક વાટકી મિલ્ક પાવડર લીધો છે અને અડધી વાટકી ખાંડ લીધી છે, પાંચ એલાયચી લીધી છે. એને આ રીતે આપણે મિક્સ કરી લઈશું અને મિક્સર જારમાં એડ કરીશું અને એને ગ્રાઇન્ડ કરી લઈશું. આ રીતે આપણે એને ગ્રાઇન્ડ કરી લેવાની છે. હવે આ આપણું મિશ્રણ ગ્રાઇન્ડ થઈ ગયું છે. હવે એમાં આપણે થોડું થોડું કરીને દૂધ એડ કરીશું અને આપણે મિશ્રણ બનાવતા જઈશું. અહીંયા ધ્યાન રાખવાનું કે વધારે દૂધ પડી ના જાય, થોડું થોડું કરીને લેવાનું છે ને આ રીતનું આપણે મિશ્રણ બનાવી દેવાનું છે. હવે લાસ્ટમાં આપણે બે ચમચી ઘી એડ કરીશું અને પાછા આપણે એને મિક્સ કરી દઈશું. હવે એમાંથી થોડુંક મિશ્રણ આવી રીતે સાઈડમાં રાખી લઈશું. હવે આમાં આપણે ગ્રીન ફૂડ કલર આવે છે લિક્વિડનો, એ આપણે અંદર એડ કરીશું અને પાછું આપણે મિક્સ કરી લઈશું. આ મિશ્રણને આપણે ગ્રીન કલરનું બનાવી દેવાનું છે. હજુ થોડું ઓછું લાગે તો થોડું પાછું ફરી એડ કરીશું. આ રીતે આપણે મિશ્રણને બનાવી લેવાનું છે. અહીંયા ડ્રાયફ્રૂટ લીધું છે કટિંગ કરેલું, એમાં આપણે જે સાઈડમાં મિશ્રણ રાખ્યું હતું એ આમાં આ રીતે આપણે એડ કરી લઈશું અને એને મિક્સ કરી લઈશું. આ રીતનું આપણે એને મિક્સ કરી લેવાનું છે. હવે જે આપણે ગ્રીન કલરનું મિશ્રણ હતું એ હવે આવી રીતે આપણે બટર પેપર ઉપર રાખીશું અને હવે એના ઉપર બીજું બટર પેપર રાખીને આપણે એને વેલણથી વણી દઈશું.
આ રીતે આપણે એને વણી લેવાનું છે. હવે જે આપણે સાઈડમાં ડ્રાયફ્રૂટવાળું જે મિશ્રણ બનાવ્યું તો એને આપણે આ રીતનો ચોરસ શેપ આપી દેવાનો છે. આ રીતનો આપણે ચોરસ શેપ આપી દેવાનો છે. હવે આપણે જે ગ્રીન કલરનું મિશ્રણ વણ્યું તો એને આ રીતે આપણે બટર પેપર ઉપરથી કાઢીને ચપ્પાની મદદથી આપણે એને ચોરસ શેપમાં બનાવી લઈશું. આ રીતે આપણે એને ચોરસ શેપ આપી દેવાનો છે. હવે એમાં આપણે જે ડ્રાયફ્રૂટવાળું મિશ્રણ છે એને આ રીતે આપણે એડ કરી લઈશું અને પછી આપણે આ રીતે આપણે એને ફોલ્ડ કરી લઈશું. અને બંને બાજુથી પણ ફોલ્ડ કરી લઈશું અને એને આપણે ચોરસ શેપ આપવાનો છે. આ રીતે આપણે એને ચોરસ શેપ પણ આપી દઈશું અને બંને બાજુ ફોલ્ડ કરી લઈશું. હવે આ રીતે આપણે બટર પેપરમાં પેક કરીને પંદર મિનિટ માટે ફ્રીઝરમાં રાખીશું. પંદર મિનિટ થઈ ગઈ છે. હવે આપણે એને બટર પેપરમાંથી કાઢી લઈશું. તમે જોઈ શકો છો કે આપણી મીઠાઈ એકદમ સરસ જામી ગઈ છે. હવે એના ઉપર આપણે સિલ્વર વર્ક લગાવીશું. જો તમારે લગાવવું હોય તો લગાવી શકો છો, નહીં તો ઓપ્શનલ છે. આ રીતે આપણે બધી સાઈડ સિલ્વર વર્ક લગાવી દઈશું. હવે આપણે એનું કટિંગ કરી લઈશું. આ રીતે આપણે એના પીસ પાડી લેવાના છે. તમે જોઈ શકો છો કે એકદમ સરસ બહાર જેવી આપણી મીઠાઈ બની છે. અને આ મીઠાઈ તમે રક્ષાબંધન, દિવાળીમાં અને ઉપવાસમાં પણ લઈ શકો છો.